રાણાવાવના આધેડ સહિત 13 લોકોને 2015ની સાલમાં ભારત સરકાર વતી વિદેશી કંપની સાથે ઇરેડિયમ મેટલના જગનો સોદો કરાવવાની લાલચ આપી કેશોદના કુકસવાડાના શખ્સે 2 કરોડ 91 લાખથી વધુ રકમની છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ એક વર્ષ પૂર્વે નોંધાઈ હતી, જે મામલે પોલીસે સહ આરોપીને ઝડપી લીધો છે. રાણાવાવના વાડી પ્લોટમાં આરઆરએસ ગ્રાઉન્ડ પાસે રહેતા અને સિદ્ધિવિનાયક એમ્પોરિયમ નામની દુકાન ધરાવતા અશ્વિનભાઈ દેવજીભાઈ ભલચોડ નામના આધેડે દોઢક વર્ષ પૂર્વે કમલાબાગ પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે વર્ષ 2015માં હાલ રાજકોટ રહેતા મિત્ર હિતેશ ખીમજીભાઈ જુંગીએ કેશોદના કુકસવાડા ગામે રહેતા તેના જાણીતા પ્રકાશ હેમરાજ પરમાર ભારત સરકાર મારફતે વિદેશી કંપની રોજર એન્ડ થોમસ સાથે ઇરેડિયમ મેટલના જગનો સોદો કરતા હોવાનું જણાવ્યું હતું. આથી અશ્વિનભાઈએ રસ દાખવતા બીજા દિવસે અશ્વિનભાઈ, હિતેશભાઈ અને પ્રકાશને ચોપાટી ખાતે મળ્યા હતા અને પ્રકાશભાઈએ તેના બિઝનેસની વાત કરી હતી અને ડોક્યુમેન્ટ જોવા હોય તો હોટલમાં રહેવાની વ્યવસ્થા કરી આપવાનું જણાવ્યું હતું. તેથી તેણે હોટલમાં રહેવાની વ્યવસ્થા કરી આપી હતી. ત્યારબાદ પ્રકાશે અશ્વિનભાઈ તથા તેના જેવા અન્ય લોકોને 55 કરોડ રૂપિયા પોતાના ખાતામાં જમા છે, પરંતુ બધાએ ભેગા મળી અને મેમ્બર બનાવવા જોશે તેમ જણાવતા અશ્વિનભાઈ ઉપરાંત અન્ય 13 લોકો પાસેથી 3 કરોડ જેવી રકમ પડાવી હતી. અશ્વિનભાઈ ઉપરાંત અન્ય મેમ્બરમાં ખારવાવાડમાં રહેતા સુરેશભાઈ ભીખુભાઈ જુંગી, યુગાન્ડા રોડ પર એસબીઆઈ બેંકની પાસે રહેતા માધવાણી બિલ્ડિંગમાં રહેતા પ્રદીપ ઉર્ફે બોબી મોહનલાલ ગણાત્રા, ગેરેજ ચલાવતા અને છાયા પરિશ્રમ સોસાયટી પાસે રહેતા દીપક ઉર્ફે દિનેશ મુરજી ટાંક, રાણાવાવ એસબીઆઈ બેંક મોતી ચોકમાં રહેતા અને ફોટોગ્રાફી કરતા નયન ચીમન ભલચોટ, મૂળ રાણાવાવ તથા હાલ રાજકોટ યુનિવર્સિટી રોડ પર આવેલા ન્યૂ યોગીનગરમાં રહેતા મિલાપ મગનવારા, શાપર વેરાવળના જગદીશ બળવંત વડાલિયા, રાજકોટના જીવરાજ પાર્કમાં રહેતા નાથાભાઈ વિઠ્ઠલભાઈ લાડાણી, રાજકોટમાં સાધુ વાસવાણી રોડ પર રહેતા અને જમીન મકાનની દલીલ કરતા અશોક અર્જનભાઈ ભાલોડિયા, પોરબંદરના પટેલનગરમાં રહેતા રાજેશ વૃજલાલ સાણથરા, સુરતના વાવ ગામે રહેતા ચંદ્રકાંત ભીમભાઈ દેસાઈ, જુરીબાગ શેરી નંબર 3 અને હાલમાં રાજકોટ નાણાવટી ચોકમાં રહેતા હિતેશ ખીમજીભાઈ જુંગી તથા ચોરવાડ રહેતા અર્જન રામસીભાઈ રામ પાસેથી મળી કુલ રૂપિયા 2,91,56,922 પડાવી લીધા હતા, પરંતુ એ તમામ કાગળો ખોટા હોવાનું બહાર આવ્યું હતું. આથી અંતે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. આ મામલે પ્રકાશ સિવાય શૈલેષ ઉર્ફે ડેરી મધુભાઈ ભંડેરી નામના શખ્સની પણ સંડોવણી ખુલી હતી. આથી તે નાસ્તો ફરતો હતો, જે તેના રહેણાંક મકાને સુરત ખાતે હાજર હોવાની પોલીસને બાતમી મળતા કમલાબાગ પોલીસે ત્યાં પહોંચી ઝડપી લીધો હતો.